નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. સાત તારીખે ગુજરાતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવાયો છે તમામે તમામ મિત્રોને આજે સૌથી મોટા સમાચાર રહેવાના છે. ખેડૂત મિત્રોને જલસો જલસો પડી જવાનો છે. મોટા સમાચાર આવ્યા છે. દર વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે, મોટી જાહેરાત કરવામાં આવી છે. શું શું જાહેરાતો થઈ છે તમામ મિત્રોને આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી સમાચાર જોજો, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ ગુજરાતના તમામે તમામ લોકોને સૌથી મોટા સમાચાર આપવા છે. સાત તારીખે ગુજરાતની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સાત મેના રોજ ગુજરાતની અંદર ચૂંટણી છે. ગુજરાતભરની અંદર તમામ જગ્યાએ ચૂંટણીનો માહોલ રહેવાનો છે. આ માહોલ વચ્ચે એક મોટો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તમામે તમામ મિત્રોને રાહત ભર્યા સમાચાર આવી ગયા છે. ગુજરાતની અંદર સાત મેના રોજ લોકસભાની ચૂંટણી છે. તમામ છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર એક જ દિવસમાં મતદાન થવાનું છે. ત્યારે ગુજરાતની અંદર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે લોકો સરળતાથી વોટિંગ કરી શકે, મતદાન કરી શકે એ માટે સાત મે એટલે કે સાત તારીખે જાહેર રજા જાહેર કરવામાં આવી છે. આખા ગુજરાતમાં જાહેર રજા રહેવાની છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા રાહતભર્યા સમાચાર સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. આખા ગુજરાતની અંદર જાહેર રજા રહેવાની છે. જે મિત્રો ઔદ્યોગિક એકમોમાં કામ કરતા હોય, મત વિસ્તારની બહાર ક્યાંક કંપનીમાં કામ કરતા હોય, એવા લોકોને પેડ હોલિડે રાખવાનો પૂરેપૂરો હકદાર રહેવાના છે. એટલે કે રજા તો રાખશે, પરંતુ એ દિવસના પૈસા એને મળી જશે. એને પેડ હોલિડે કહેવામાં આવે છે. તો પેડ હોલિડે રાખવાની પૂરેપૂરી હકદાર રહેવાના છે. આ તમામ મિત્રો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. કોઈ પણ કંપનીમાં કામ કરતા હોય તો પણ તમે રજા રાખી શકો છો અને સાથે સાથે તમને એ દિવસના પૈસા પણ નહીં કપાય એવી મોટી જાહેરાત સામાન્ય વહીવટ વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સાત મે ગુજરાતમાં ચૂંટણી છે. દરેક લોકો માટે રાહત ભર્યા મોટા સમાચાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, એક સૌથી મોટા અગત્યના સમાચાર ખુલીને આવ્યા છે. ભર ઉનાળે ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા, હવામાન વિભાગ દ્વારા, પરેશ ગોસ્વામી દ્વારા, તમામે તમામ દ્વારા કરી દેવામાં આવી છે. શું શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઈએ. હવામાન નિષ્ણાંતે ત્યાં સુધી કહી દીધું છે કે ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે, આંધી તોફાન સાથે વરસાદ પડવાનો છે, કરા સાથે વરસાદ પડવાનો છે. જોરદાર આગાહી કરી દેવામાં આવી છે. કઈ તારીખે વરસાદ પડશે તમામ મિત્રોને જણાવી દઈએ તો આવનારી બાર તારીખથી પંદર એપ્રિલના રોજ ગુજરાતની અંદર વરસાદનો માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે, આંધી તોફાન સાથે વરસાદ પડવાનો છે, કરા પડવાની પણ મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. અને મિત્રો, આ જે પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે વીસ એપ્રિલ સુધી ગુજરાતની અંદર રહેવાની છે. વાતાવરણની અંદર ફેરફાર જોવા મળવાના છે. બાર તારીખથી પંદર તારીખ ગુજરાતના દસથી ચૌદ જિલ્લાની અંદર ગાજવીજ અને ભારે આંધી પવન સાથે વરસાદ પડશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી છે કે બાર તારીખ અને તેર એપ્રિલે વરસાદ પડવાનો છે, કમોસમી વરસાદ પડવાનો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની પણ આગાહી કરી છે. સાથે સાથે હવામાન વિભાગે એવું પણ કીધું છે કે દસ એપ્રિલ અને અગિયાર એપ્રિલે પણ વરસાદ જેવો માહોલ રહેવાનો છે. દસ એપ્રિલ દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાની અંદર સામાન્ય વરસાદ રહેશે. અગિયાર એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુરમાં વરસાદ પડશે. તો દસ અને અગિયાર એપ્રિલની વાત હતી, પણ બાર તારીખ અને તેર એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે એવી મોટી આગાહી હવામાન વિભાગે પણ કરી છે. આ તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર હતા. તમામે તમામ તમારા જેટલા પણ મિત્રો હોય અત્યારે જ મિત્રો શેર કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, અત્યારે ને અત્યારે કરી દેજો, પાછળથી તમે ભૂલી જાઓ છો. ત્યાર પછી મિત્રો, હજી એક મોટા સમાચાર તમામ મિત્રો જાણી લ્યો. કોંગ્રેસ દ્વારા મોટો ઢંઢેરો પીટી દેવામાં આવ્યો છે. પાંચ ન્યાય કોંગ્રેસ દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. આ પાંચ ન્યાયની અંદર પચીસ ગેરંટી કોંગ્રેસ સરકારે બહાર પાડી છે. એની અંદર આજે આપણે વાત કરીશું મહિલા ન્યાય વિશેની. મહિલાઓને એક લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર કોંગ્રેસની સરકાર દ્વારા આપવામાં આવ્યા છે.
મહિલા ન્યાય હેઠળ ઘણા બધા વચનો આપ્યા, પરંતુ સૌથી મોટું વચન દરેક મિત્રો સાંભળી લેજો. ગરીબ પરિવારની મહિલાને મહાલક્ષ્મી યોજના બહાર પાડવામાં આવશે. આ યોજના હેઠળ દર વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત. આપણે એક લાખ રૂપિયાને મહિને ગણીએ તો લગભગ આઠ હજાર રૂપિયા જેવી રકમ થાય, એટલે મહિને આઠ હજાર રૂપિયા, દર મહિને આઠ આઠ હજાર રૂપિયા મહિલાના ખાતામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવી છે. કોંગ્રેસની સરકાર જીતશે તો મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે. તો મહિલા ન્યાય હેઠળ કોંગ્રેસ સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. સૌથી મોટા રાહતના સમાચાર અત્યાર સુધીના મહિલાઓ માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો એક મોટા જાહેરાત મિત્રો, મફતમાં ગેસ સિલિન્ડર આપવાની શરૂઆત થઈ ગઈ છે. જે જે મિત્રો નવા હોય આ તમામ મિત્રો જાણી લેજો, ઉજ્જવલા યોજનાની અંદર દરેક મિત્રોને મફતમાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. મોદી સરકારે દરેક મિત્રો માટે જાહેરાત કરી દીધી છે કે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન મફતમાં આપવામાં આવશે. પંચોતેર લાખ લોકોને મફત સિલિન્ડર આપવાની મોટી જાહેરાત કરી દીધી છે. આ માટે જે જે મિત્રોએ અગાઉ ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભર્યા હતા એ તમામ મિત્રોને મફતમાં સિલિન્ડર મળવાના શરૂ થઈ ગયા છે. કઈ કઈ વસ્તુઓ સાથે મળે છે તમામ મિત્રોને જણાવી દઉં તો ચૌદ કિલોનો એક સિલિન્ડર જો તમારે મોટો જોતો હોય તો એક સિલિન્ડર મળે છે. નાના સિલિન્ડર જોતા હોય તો પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર સો રૂપિયાના ભાવે મળશે, માત્ર સો રૂપિયા ભરવાના છે. સાથે તમને એક ગેસ ચૂલો મફત મળશે, લાઇટર પણ મફત મળશે, રેગ્યુલેટર પણ મફતમાં આપવામાં આવશે. તો માત્ર સો રૂપિયા ભરીને ગેસનો ચૂલો, લાઇટર, રેગ્યુલેટર અને ગેસનો બાટલો આ તમામ વસ્તુ મફતમાં આપવામાં આવશે. તો ઉજ્જવલા યોજના માટેના મોટા શરૂઆત મિત્રો થઈ ગઈ છે. જે જે મિત્રોએ ફોર્મ ભર્યા હતા તમામ મિત્રોને મળવાના શરૂ થઈ ગયા છે. તમારે જો ફોર્મ ભરવાનું બાકી હોય તો નવા ફોર્મ ભરવાના પણ અત્યારે શરૂ છે. તમામ મિત્રોને વિનંતી કે તમે નવું ફોર્મ અત્યારે જ ભરી દેજો. તો મફત ગેસ સિલિન્ડરને લઈને મોદી સરકારે પંચોતેર લાખ લોકોને મફતમાં ગેસ આપવાની મોટી જાહેરાત કરી. ત્યારે મિત્રો હવે ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર, ખેડૂતોને જલસો જલસો પડવાનો છે. ખેડૂતો માટે બાગાયતી વિભાગની અંદર અનેક નથ નવી યોજનાઓ શરૂ કરી દીધી છે.
જે જે મિત્રોએ જે યોજનામાં ફોર્મ ભરવું હોય અત્યારે જ આઈ ખેડૂત પોર્ટલની અંદર જાઓ, બાગાયતી યોજના વિકલ્પ સર્ચ કરો. અનેક યોજનાઓ જાહેર કરવામાં આવી છે. આ યોજનાઓ ક્યાં સુધી ખુલ્લી રહેશે તમામ મિત્રોને જણાવી દઉં તો અગિયારમી મે એટલે કે પાંચમા મહિનાની અગિયાર તારીખ સુધી આ યોજનાઓ ખુલ્લી રહેવાની છે. જે મિત્રોએ ફોર્મ ભરવું હોય વહેલાસર ફોર્મ ભરી દેજો. કઈ કઈ યોજનાઓ છે થોડીક યોજનાઓ તમને જણાવી દઉં. મિની ટ્રેક્ટર ખરીદવું હોય તો એના માટેની સહાય મળશે. પાવર ટીલર મશીન ખરીદવું હોય તો એના માટેની સહાય મળશે. પાક સંરક્ષણના સાધનો ખરીદવા હોય એના માટેની સહાય, પેક હાઉસ માટેની સહાય, ડુંગળીના મેળા બનાવવા હોય તો એના માટેની સહાય, કોલ્ડ સ્ટોરેજમાં માલ રાખવો હોય એના માટેની સહાય. આ તમામ સહાય નથ નવી સહાય બાગાયતી યોજનાની અંદર ઘણી બધી યોજનાઓ અમલમાં છે. એકવાર આઈ ખેડૂત પોર્ટલમાં તમે બધી યોજના જોઈ લેજો. છેલ્લી તારીખ પાંચમા મહિનાની અગિયારમી તારીખ છે. ફટાફટ વહેલાસર ફોર્મ ભરી દેજો. ખેડૂતો માટે બાગાયત વિભાગ દ્વારા મોટી ખુશખબર આપવામાં આવી છે. ત્યાર પછી વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. હવે વાહનમાં નવો નિયમ આવી ગયો છે, તમામ મિત્રો જાણી લેજો. વાહન ચાલકો માટે આ મોટા સમાચાર આવી ગયા છે, તમામ મિત્રો અત્યારે નોંધ કરી લેજો. શું સમાચાર આવ્યા છે તમામ મિત્રોને જણાવી દઉં તો સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશનમાં શું કીધું તમામ મિત્રો જાણી લેજો. હવેથી તમારી કારની અંદર પાછળ જે વ્યક્તિ બેઠા છે એને પણ ફરજિયાત સીટ બેલ્ટ બાંધવો પડશે. આ મોટો નવો નિયમ આવી ગયો છે. તમારી ગાડીમાં સીટ બેલ્ટ નથી તો હવેથી જેટલી પણ ગાડીઓ આવશે એ તમામ ગાડીની અંદર સીટ બેલ્ટ પાછળનો હોવો જોઈએ એવી તમામ કંપનીઓને આદેશ કરી દીધા છે. હવેથી જેટલી પણ નવી ગાડીઓ બનશે એમાં પાછળ પણ સીટ બેલ્ટ ફરજિયાત આવશે. સાથે સાથે રિયર સીટ બેલ્ટ અલાર્મ પણ ગાડીની અંદર ગોઠવવામાં આવશે. એટલે મિત્રો, જો પાછળ બેઠેલી વ્યક્તિ સીટ બેલ્ટ નથી પહેરતી તો અલાર્મ ફટાફટ વાગવા માંડશે. જેવી રીતના આગળની સીટમાં અલાર્મ વાગે છે એવી જ રીતના પાછળની સીટમાં પણ અલાર્મ વાગવાનું છે. જ્યાં સુધી વ્યક્તિ સીટ બેલ્ટ નહીં પહેરે ત્યાં સુધી અલાર્મ બંધ થવાનું નથી. તો આ નવો નિયમ વાહન ચાલકો માટે આવી ગયો છે. તમામ મિત્રો માટે આ મોટી જોગવાઈ છે. પાછળ તમારે ફરજિયાત સીટ બેલ્ટ બાંધવું પડશે, નહીં તો કાયદેસરનો દંડ ફટકારવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક બીજા મોટા ફેરફાર, નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ગણોત ધારાને લઈને નવો ફેરફાર છે, પરંતુ મિત્રો આ ફેરફાર ખેડૂત મિત્રો, વેપારીઓ મિત્રો, ઉદ્યોગકારો અને તમામ લોકો માટે રહેવાનો છે. શું ફેરફાર છે તમામ મિત્રોને પહેલાં જણાવી દઉં. હવેથી મિત્રો ગણોત ધારાના ફેરફારની અંદર હવે જે જમીન ખેડૂત મિત્રો માત્ર ખેડૂત મિત્રોને જ આપી શકે છે, એટલે ખેતીની જમીન એક ખેડૂત બીજા ખેડૂતને જ આપી શકે, કોઈ સામાન્ય નાગરિકને ન આપી શકે. એ નિયમની અંદર હવે નવો ફેરફાર થવાનો છે. હવે તમામ ખેડૂત પોતાની ખેતીની જમીન કોઈ પણ સામાન્ય નાગરિકને પણ આપી શકશે, ઉદ્યોગકારોને કોઈને ઉદ્યોગ માટે જોતી હોય એને પણ આપી શકશે, તમામ મિત્રોને હવે આપી શકશે. જેથી હવે ખેડૂતોને પોતાની ખેતીની જમીન વેચવા માટે બિન ખેતીમાં ફેરવવી નહીં પડે, ખોટા ખર્ચા કરવાની કોઈ પણ જરૂર નથી. હવે તમારી ખેતીની જમીન કોઈ પણ વ્યક્તિને તમે વેચી શકશો. આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે આ નિયમ હજી લાગુ થયો નથી, ચૂંટણી પતશે એટલે આ નિયમ લાગુ કરવામાં આવશે. તો ગણોત ધારામાં નવો ફેરફાર થવાનો છે, ખેડૂતોને પણ ફાયદો થવાનો છે. કોઈ વ્યક્તિ બીજી સામાન્ય વ્યક્તિ હોય એ પણ ખેતીની જમીન ખરીદી શકશે, કોઈ ઉદ્યોગ કારખાના ચલાવતા હોય એ પણ ખેડૂતોની જમીન ખરીદી શકશે. તો તમામ મિત્રોને આની અંદર ફાયદો થવાનો છે. અત્યાર સુધીના મોટા સમાચાર, ચૂંટણી પતે એટલે આ નવો નિયમ, નવો ફેરફાર કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આજના ખેડૂત મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે ખુશીનો માહોલ. ઘઉંના ભાવમાં મહત્તમ સપાટી જોવા મળી છે. ઘઉંના ભાવ ઉંચકાયેલા જોવા મળ્યા છે. પાટણની સિદ્ધપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો ઘઉંના મહત્તમ સપાટીના ભાવ તેત્રીસો ને ત્રીસ રૂપિયાનો બોલાયો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સામાન્ય સરેરાશ ભાવ સત્યાવીસો ને સિત્તેર રૂપિયા, નીચામાં નીચો ભાવ બાવીસો ને દસ રૂપિયાનો જોવા મળ્યો છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા રાહતભર્યા સમાચાર છે. દરેક માર્કેટ યાર્ડમાં ઘઉંના સારા એવા ભાવ જોવા મળ્યા છે. તો ઘઉંના ખેડૂતો માટે આ ખુશીના સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના રહ્યા હશે. તો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો ફટાફટ આ વિડીયોને અત્યારે જ લાઈક કરજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે હવે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.